ને પરમિશન મળે એવું જરૂરી નથી.
હા, બરાબર બરાબર. મળે ન મળે એ બીજા નંબરની વાત છે. હા, બરોબર. તો હું તો આજે તમારી પાસે રજૂઆત કરી શકું તો મારો અધિકાર છે એ.
એકસો ને દસ ટકા.
હા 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 હા, રજૂઆત કરવાનો મારે કોઈ સરકાર પાસે કોઈ બીજું કંઈ ઓલું નથી. પુરાવાનો મારો નાશ કર્યો છે ને મને એ જ બોલવું છે. બાકી પોલીસવાળાએ તો મને ઘણો દગો કર્યો છે.
જ્યાં સુધી ખબર છે પણ આવો ઇસ્યુ હોય એની આખી લીગલ જે પ્રક્રિયા છે એ લીગલ પ્રક્રિયા થતી જ હોય છે મારા ભાઈ, અને કોઈ પણ લીગલ પ્રક્રિયામાં પછી અમે લોકો ઇન્ટરફિયર ના કરતા હોય.
હમ હમ. હા હા. હા હા. બરોબર. હા હા હા, બરોબર બરોબર. પણ હું તમારી સમક્ષ હું ક્યાં કહું છું, પણ તમે મને એક ફેરી કોર્ટ સંસદ ને હું તમને બેન એમ નથી કહેતો, હું તમને એમ જ કહું છું, તમે મેં મને છે ને હું તને અમે તમારી ઉપર આશા રાખી શકીએ.
કોર્ટ સો ને દસ ટકા ચંદુભાઈ, એકસો ને દસ ટકા તમે પબ્લિક, મારું આખું બધું પરિવાર જ છે, જામનગર જિલ્લો ને દ્વારકા જિલ્લો.
હા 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 બેન. હા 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 હા
તમે મને સારી રીતે ઓળખો, હું તમને એટલી બહુ સારી રીતે ઓળખું છું મારા ભાઈ.
હા હા બરોબર. હા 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 બરોબર.
તમે આશા રાખી જ શકો મારી પાસે, તમારો એ અધિકાર જ છે.
હા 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 હા, તો પછી અધિકાર જ છે, તો પછી અમે તો એમ જ કહીએ છીએ કે અમને ન્યાય મળે. હે, અને પોલીસે અમારા પુરાવાનો નાશ કર્યું.
એ આખી સમજાવી દીધી.
હા હા. નહીં નહીં, આરામથી જ વાત કરીએ છીએ. નહીં નહીં, આરામથી જ વાત કરું છું હું.
વાત કરું ને એવી જ રીતે વાત કરો મારા ભાઈ.
અરે બેન, હું આરામથી જ વાત કરું છું, ઠીક છે.
જિલ્લાના વતનીઓ છીએ,
હા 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 મામા.
મામા ભાણેજ છીએ, માસી માસી ભાણે, એ રીતે જ વાત
હા હા હા. નહીં, એ જ રીતે વાત કરું છું. હું તમારો આશા તમારી પાસે આશા રાખું છું કે તમે.
નોર્મલ સંભળાય છે.
ના ના, એવું કંઈ નથી. હું ડીજીપી સાહેબ સુધી મેં અને આ બાબત સુધી ઘણે આખા ગુજરાતમાં બધું ફેરવી નાખ્યું, પણ તોય મને ક્યાંય ન્યાય મળતો નથી.
મેં કીધું એમ લીગલ મેટર છે, સબજ્યુડિસ મેટર છે, હું કોઈ કોર્ટ નથી, જજ નથી, તમે બરાબર.
હા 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 હા
એટલે મારાથી જે થાય એ જ હું કહી શકું, હું જે ના થાય એ ના કહું.
હા હા હા, બરોબર છે, એટલે તો હું કહું છું.
એ કરું એ મારી એક પબ્લિકમાં છાપે છે અને લોકો મને ઓળખે છે.
હા હા, બરોબર છે, અને એ તો હું જાણું જ છું, એટલે જ મેં તમને કોલ કર્યો છે.
કામ કરો હવે ચંદુભાઈ, આટલું અત્યારે રેકોર્ડિંગ મૂકી દો, પછી છે ને આપણે રૂબરૂ ભાઈ બેન મળીને ચર્ચા કરશું.
હા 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 હા, ચોક્કસ ચોક્કસ.
રેકોર્ડિંગ મૂકી અને આપણે બે ભાઈ બહેન મારી ઓફિસે તમે ટાઈમ લઈને આવજો.
હા હા. Okay okay.
જ્યારે તમે કહેશો ત્યારે હું આવી જઈશ. જ્યારે સમય મળે ત્યારે હું આવી જઈશ.
અત્યારે તમારી પ્રસિદ્ધિ માટે ઘણું છે.
નહીં, પ્રસિદ્ધિ તો મારી પહેલેથી જ છે, એનો કોઈ સવાલ નથી મારે. જ્યારે મેં લગ્ન ઠીક, અચ્છા અચ્છા, તમારી હું તો એમ તો થાઉં તમારી પ્રસિદ્ધિ આખા વિશ્વમાં થાય. હે હા,
હા, એટલે આ મૂકો અને પછી આપણે બે ભાઈ બહેન રૂબરૂ મળશું.
કાંઈ ઓકે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
આટલા બધા ગંભીર ઇશ્યુઝ હોય, ગૌચરની ચિંતા આટલી હોય, દબાણની ચિંતા આટલી હોય, ને હવે તમે એ વિષય ઉપર બોલો છો, પહેલા ન બોલતા, તો તમે આવો ને મને કયો.
હા હા,
હં
ઓકે ઓકે બેન, ઓકે, હું તમારી બે ઓફિસે રજૂઆત કરીને પહોંચી જઈશ. તો ઠીક છે. હે, જ્યાં તમે કહેશો ત્યાં હું પહોંચી જઈશ.
ના, હું તમને ઓફિસે બોલાવી લઈશ.
ઓકે ઓકે બેન, જય જય માતાજી.
ભલે મારા ભાઈ. હા, જય માતાજી.
દોસ્તો, સાંસદ શ્રી પૂનમબેન માંડમ અને જામખંભાળિયાથી ચંદુભાઈ, આ બંનેનું કોલ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરો. અને શું ચંદુભાઈને સંસદ ભવનમાં બેઠક મળશે? મિત્રો, તમને કોલ રેકોર્ડિંગ ગમ્યું હોય તો લાઈક કરો અને તમને અમારી ચેનલ પર નવા નવા કોલ રેકોર્ડિંગ જોવા મળશે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.